સારું છે, જજમેન્ટ.
ફટાફટ લઈ લો.
જે 12 મુદ્દાઓ હતા એમાંથી.
આજરોજ અટકાયત કરાયેલ કાર્તિક પટેલને નામદાર કોર્ટમાં વિવિધ 12 મુદ્દાઓ સાથે રિમાન્ડની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા માગણી કરવામાં આવેલી. રિમાન્ડના મહત્ત્વના મુદ્દા જોઈએ તો કાર્તિક પટેલ સમગ્ર જે ખ્યાતિ હોસ્પિટલ ખરા એના ચેરમેન ડાયરેક્ટર તરીકે સેવાઓ આપતા હતા અને એ જે હોદ્દા ઉપર હતા ત્યારથી આ સમગ્ર કૃત્ય તપાસ દરમિયાન મળી આવેલ છે. એટલે એ એમના જે આર્થિક વ્યવહારો હતા એ એમના પોતાના માધ્યમ મારફતે થતા હતા, એની તપાસ કરવાની હતી. અગાઉ તપાસ દરમિયાન જે ઓડિટ રિપોર્ટ, ખ્યાતિ હોસ્પિટલનો ઓડિટ રિપોર્ટ બનાવવામાં આવેલો, એ ઓડિટ રિપોર્ટ નુકસાન ખોટ કરતા બનાવવામાં આવ્યા હતા. જે આ ઓડિટ રિપોર્ટ હતા એ તપાસ દરમિયાન કાર્તિક પટેલની સૂચનાઓ દ્વારા બનાવવામાં આવતા હતા, એટલે એ બાબતે તપાસ કરવાની હતી. આ જે 16 કરોડ 64 લાખ જેટલા રૂપિયા પીએમજેવાય યોજના હેઠળ એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટીના ઓપરેશનો દ્વારા મેળવેલા છે, એ પૈસાઓ ક્યાં ક્યાં રોકાણ કરેલ છે એની તપાસ કરવાની હતી. અને જે વિદેશ ભાગી ગયેલા હતા તો વિદેશમાં એમને કોને કોને મદદ કરી છે, એમનો જે મોબાઈલ ફોન છે એ ફોન રિકવર કરવાનો છે. એટલે આવા અલગ અલગ મુદ્દાઓ હતા. અને સૌથી મહત્ત્વનો મુદ્દો હતો જે બીજા કોઈ એક્યુઝ અગાઉ પકડાયેલા હતા, રાજપૂત, ચિરાગ રાજપૂત અને ડૉક્ટર સંજય પટોડિયા, રાજશ્રી કોઠારી, આ બધાને સાથે બેસાડીને પૂછપરછ કરવા માટે રિમાન્ડની માગણી કરી હતી. નામદાર કોર્ટના જજ શ્રી HR Patel દ્વારા અમારી રિમાન્ડ અરજી મંજૂર કરવામાં આવેલ છે અને 10 દિવસના એટલે કે 28 તારીખ 11 વાગ્યા સુધીના રિમાન્ડ કોર્ટે કાર્તિક પટેલના મંજૂર કરેલ છે.
અચ્છા, એક મુદ્દો તમારા તરફથી એ પણ હતો કે જે ફ્રોડ કરીને પણ કાર્ડ્સ બનાવવામાં આવતા હતા, તેમજ ફ્રી કેમ્પ કરવાના જે મુદ્દાઓની વાત હતી, એ કયા કયા મુદ્દાઓ હતા જે તમે?
એ મુદ્દો જે હતો એ એમના વિરુદ્ધ અલગ એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે, એટલે એ ગુનાની લિંક આ ગુનાને સાથે મળે છે કે નહીં એ મુદ્દા અનુસંધાને તપાસ કરવા માટેની પણ માગણી કરેલી હતી.